પાલગર જિલ્લા તલાસરી ગામના અછાડબોર્ડર નેશનલ હાઈવે ના રોડની હાલત પડતી જોવા મળી છે. જુઓ રોડ કઈ રીતના પડતી હાલતે છે, દ્રશ્યમાં સ્પષ્ટ રીતના દેખાતું રહ્યું છે. અછાડ બોર્ડ ઉપરથી દિવસ રાત લાખો નાના અને મોટા વ્હીકલો અણગિનત સંખ્યામાં વાહનો પસાર થાય છે. મહારાષ્ટ્ર શાસન લાખો કરોડોનો વાહન પરમિશન વસૂલ કરતી હોય છે, છતાં રોડની હાલત કેટલી ખરાબ છે એ સ્પષ્ટ દ્રશ્યમાં દેખાય છે. જોવો કઈ રીતના ખરાબ રસ્તાની હાલતના કારણે કેળા ભરેલા આઈસર ટેમ્પોની બોડી તૂટી પડી છે. જો કોઈ નાની ગાડી આસપાસથી પસાર થતી હોય તો મોટા અકસ્માતો બનવાનો બનાવ બની શકે છે. શું મહારાષ્ટ્ર શાસન આટલી હજારો લાખો ગાડીઓનો પરમિશનના પૈસા જમા કરી પોતાના ઘરના ખિસ્સા જ ભરે છે એવું રોડની હાલત જોઈને લાગી રહ્યું છે. કરોડોના ખર્ચે પાસ થયેલા હાઈવેનું કામ જે તે હાલતમાં પડતું રહ્યું છે. એવું લાગે છે કે ફક્ત ને ફક્ત મહારાષ્ટ્ર શાસન જ નહીં પરંતુ એના નીચે અધિકારી પણ પોતાના ઘરનું રાશન જાહેર જનતાના ટેક્સના પૈસાથી જ ચલાવતું છે. જો રોડની હાલત આવી પડતી જ રહી તો ઘણા અકસ્માત કિસ્સાઓ સામે આવી રહ્યા છે. વલસાડ જિલ્લા ચીફ બ્યુરો મયુર ગાયકવાડ સાથે કેમેરા રોનક ભરવાડ, TV9 India.